હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ચટાકેદાર અમૃતસરી છોલે પિંડી કી રેસીપી. તો અમૃતસરી છોલે પિંડી બનાવવા માટે આપણે અહીંયા આખી રાત આ ચણાને પલળવા મૂકી દીધા હતા. તો 1.5 કપ જેટલા ચણાને પલળવા મૂક્યા હતા, તો આપણા ચણા પલળીને રેડી થઈ ગયેલા. હવે આપણે આ ચણાને બાફી લઈશું. તો બાફવા માટે સૌથી પહેલાં કુકરમાં નાખીશું પલાળેલા ચણા. હવે નાખીશું આપણે 2 થી 3 બે લીવ્સના પાન અને ઉપરથી નાખીશું પોણી ચમચી આમળાનો પાવડર. આમળાના પાવડરથી ચણાનો કલર એકદમ બદલાઈ જશે અને સ્વાદ મુજબ નાખીશું આપણે મીઠું. હવે આપણે મસાલાની પોટલી બનાવવાના છીએ. તે પોટલીમાં સૌથી પહેલાં આપણે થોડીક અધકચરી જેવી ઇલાયચી નાખીશું અને આવી રીતના થોડા ક્રશ કરેલા સિનેમન સ્ટિકના ટુકડા પણ નાખીશું, લાલ સૂકા મરચાં નાખીશું અને પોટલીની અંદર ફરીથી આમળાનો પાવડર પણ નાખીશું 1 ચમચી જેટલું, લવિંગ નાખીશું અને 2 થી 3 ચમચી આપણે નાખીશું ચા પત્તી. જે આપણે ચા પીતા હોઈએ તે કોઈ પણ તમે ચા નાખી શકો. હવે આપણે આ પોટલીને બંધ કરી દેવાની છે અને આ પોટલી આપણે કુકરમાં મૂકી દેવાની છે. તો પોટલી બનાવવા માટે હંમેશા કોટનનું કપડું હોય એ જ આપણે લેવાનું. હવે પોટલી મૂકીને 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે પોટલીને પાણીની સાથે મિક્સ કરી લઈશું. હવે કુકર બંધ કરીને આપણે આ ચણાને બાફવા મૂકી દઈશું. 4 થી 5 વિસલ થવા દઈશું એટલે આપણા ચણા બફાઈ જશે. તો અહીંયા આપણા ચણા બફાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે કાંદાને કટ કરીશું અને લસણને પણ આપણે ક્રશ કરીશું. હવે બીજી સાઈડ આપણે જે ચણાને બાફવા મૂક્યા હતા ને તે પણ બફાઈ ગયેલા, તો તેમાંથી આપણે તેજપત્તાના પાન હતા તે સાઈડ પર લઈ લઈશું. તો ચણાનો કલર પણ બદલાઈ ગયેલો તમે જોઈ શકો છો. અને પોટલીમાં જે મસાલા છે ને તેને આપણે ફેંકી નથી દેવાના. એક બાઉલમાં પાણી લઈને તે પોટલીને આપણે સરસ રીતે ધોઈ લેવાની, એટલે અંદર મસાલો બધો હોય ને તે બહાર નીકળી જાય અને આ પાણી આપણે ચણાની અંદર નાખી દેવાનું. તો આવી રીતના આપણે આ મસાલાને યુઝ કરી લેવાના. તમે જોઈ શકો છો સરસ મજાના એકદમ ગળી ગયેલા છે આપણા ચણા. તો આવી રીતના આપણે સરસ રીતે ચણાને બાફી લેવાના. કલર પણ ચેન્જ થઈ ગયેલો. ચા પત્તી અને તમે આમળાનો પાવડર નાખશો નહીં તો ચણા તમારા કાળા થઈ જશે. હવે અમૃતસરી છોલે પિંડી બનાવવા માટે ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં 4 થી 5 ચમચી જેટલું તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું અને કટ કરેલા લીલા મરચાં નાખીશું. 1.5 થી 2 ચમચી જેટલું ક્રશ કરેલું લસણ નાખીશું અને આપણે જે 2 કાંદા લીધા હતા તેને સમારીને રેડી કરી લીધેલા તે બધા જ એડ કરી દઈશું. હવે આપણે કાંદાને ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી સોતે કરી લઈશું.
તો કાંદાનો કલર ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયેલો. હવે ઉપરથી નાખીશું આપણે 1થી 1.5 ચમચી જેટલો પંજાબી છોલેનો મસાલો. કોઈ પણ તમે પંજાબી છોલેનો મસાલો લેતા હોય તે તમે નાખી શકો. 2 ચમચી જેટલું જીરું પાવડર નાખીશું, 1 ચમચી જેટલો આપણે આમળાનો પાવડર નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. મિક્સ કર્યા પછી હવે આપણે 2 ટમેટા લીધેલા છે તેને આપણે સમારીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણે ટમેટાને સમારી લીધેલા, તો ટમેટા આપણે એડ કરી દઈએ. ટમેટા નાખીને મિક્સ કરીને હવે આપણે આ કાંદા અને ટમેટાને ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. તો આ બાજુ આપણા કાંદા અને ટમેટા ચડી રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે એક નાનું બાઉલ ભરીને લીધેલા છે કાજુ. કાજુની આપણે પ્યુરી બનાવી લઈશું. બીજી સાઈડ આપણે કાંદા ટમેટાને ચડવા દીધા હતા તેને પણ જોઈ લઈએ. તો ટમેટા સરસ રીતે ગળી ગયેલા. હવે આપણે ટમેટાને કાંદાને થોડાક મેશ કરી લઈશું, પછી આપણે કાજુની પ્યુરી એડ કરી દઈશું. તો કાંદા અને ટમેટાને મેશ કરી લીધેલા. હવે આપણે જે કાજુની પ્યુરી બનાવી હતી ને તે બધી જ એડ કરી દઈએ. કાજુની પ્યુરી ઓપ્શનલ છે, તો તમને પસંદ હોય તો નાખજો, નહીં તો નાખવાની જરૂર નથી. પણ આ શાકમાં તમે કાજુની પ્યુરી બનાવીને નાખશો ને તો શાક વધારે ટેસ્ટી બનશે. 100% હું કહીશ કે આ શાક ખાવાની બહુ જ મજા આવશે. તો બધી જ પ્યુરી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લીધેલું. હવે આપણે એડ કરી દઈશું જે આપણે ચણાને બાફ્યા હતા તે પાણીની સાથે બધા જ એડ કરી દઈશું. ચણા નાખીને મિક્સ કરી લઈશું. હલકું એવું સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. મીઠું તમે તમારા હિસાબે એડ કરી શકો. સરસ રીતે શાકને મિક્સ કરીને હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે એકદમ ધીમા ગેસ ઉપર 4થી 5 મિનિટ સુધી આ શાકને ચડવા દઈશું. 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. હવે આપણે આ શાકને જોઈ લઈએ. તો કાજુની પ્યુરી નાખી એટલે ગ્રેવી તો ઓલરેડી આપણી પરફેક્ટ ઘાટી એવી થઈ ગઈ અને ટેસ્ટમાં બહુ જ સરસ બન્યું. હવે આપણે આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે ઘીનો વઘાર કરીશું. તો 2 મોટી ચમચી ભરીને ઘીને ગરમ કરવા મૂકી દઈએ. ઘી ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં તેમાં લીલા મરચાં નાખીશું, જીરું નાખીશું, થોડીક હિંગ નાખીશું. હવે આપણે આ વઘાર છોલેમાં એડ કરી દેવાનો છે. તો આવી રીતના વઘાર કરવાથી તમે અમૃતસરી છોલે પિંડી બનાવશો ને તો એટલા સરસ બનશે કે તમે ખાતા જ રહી જશો. હવે આપણે લાસ્ટમાં લીલા ધાણા નાખીને કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે આ પિંડી છોલેને આ સાઈડ રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે પિંડી છોલેની સાથે સર્વ કરવા માટે મસ્ત એવા કુલચા પણ બનાવી લઈએ. તો કુલચાની રેસીપી તમને આગળથી જરૂર જોવા મળશે. તો અહીંયા મસ્ત ગરમમાં ગરમ કુલચું બની ગયું, જેની અંદર આપણે ભરપૂર લીલું લસણ, લીલા ધાણા અને એ બધી વસ્તુ નાખીને મસ્ત ગરમમાં ગરમ આપણે કુલચા બનાવી લીધેલા, જે આપણે પિંડી છોલેની સાથે સર્વ કરીશું. તો જબરજસ્ત રેસીપી બની હતી. તમે એક વખત આવી રીતના પિંડી છોલે બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને હું તમને 100% કહીશ કે આ શાક બહુ જ સરસ બન્યું હતું. તો હવે આપણા પિંડી છોલે પણ બની ગયા અને કુલચા પણ બની ગયા. તો હવે આપણે આ શાકને એક મોટા બાઉલમાં સર્વ કરી લઈશું. તો ખાસ કરીને જ્યારે આપણે પિંડી છોલે બનાવીએ ને ત્યારે ઉપરથી લાસ્ટમાં ઘીનો વઘાર જરૂરથી કરવાનો, તેનાથી જ આ શાક વધારે ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે ગરમમાં ગરમ પિંડી છોલે એક બાઉલમાં સર્વ કરી લીધેલા, ઉપરથી આપણે થોડોક વઘાર રાખ્યો હતો ને તેનાથી આપણે ગાર્નિશિંગ કરી લીધેલું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના આપણા Amritsari Pindi Chole બન્યા હતા અને તેમની સાથે જે આપણે કુલચા બનાવ્યા હતા ને તે પણ બહુ જ સરસ બન્યા હતા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.